આલુ ટિક્કી ચીઝના જે પ્રાઇસ 130 છે એ છે 99 રૂપિયામાં અને ચીઝ વિથ પનીર છે એના પ્રાઇસ છે 160 રૂપિયા. એ ઓફરમાં છે 15 ને 16 તારીખે 109 રૂપિયામાં. ચીઝ અમૂલનું, પનીર બી અમૂલનું, સોસ બધા વિબાના આવશે. ડિસેમ્બર 15 અને 16.
ત્યાં શું બનાવો પેલા?
Aloo tikki cheese roll.
Aloo tikki cheese roll. એની શું પ્રાઇસ છે રૂટીનમાં?
130.
ઓકે, 130 રૂપિયા.
130.
તમને aloo tikki cheese roll બનાવ્યો છે, 130 રૂપિયા રૂટીન પ્રાઇસ.
ઓકે.
અને આપણે ટોટલ કેટલી વસ્તુ રાખો છો આના સિવાય, આપણે રોલ સિવાય?
રોલ્સ સિવાય મોમોસ છે, ફલાફલ છે, સેન્ડવિચ છે, મેગી છે. મોમોમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ છે 80.
ઓકે. અને ફલાફલમાં?
ફલાફલમાં 160થી લઈને 250.
અને અત્યારે આપણે જે ઓફરમાં આવશે એ આ cheese roll અને aloo tikki roll.
આ ચટણી જ છે હોમમેડ.
Okay, homemade ચટણી. આપણે રોલ માટે ફ્રાય કરો છો બધા વેજીટેબલ્સ.
રોલ માટે.
આ ઉપર વેજીટેબલ્સ.
વેજીટેબલ.
ઉપર આવી જાય ઓનિયન્સ.
હવે આવશે ટીકી.
આલુ ટિક્કી. બોલો.
ઉપર ચીઝ આવશે, ચીઝ આવશે એ અમૂલનું.
ઓકે.
Full cheese loaded. હવે ફ્રાય થશે ને? ચલો, ફ્રાય થશે.
તો છે ને
થોડું ક્રિસ્પી થાય ને?
આ ક્રિસ્પી થાય.
સાથે શેઝવાન ચટણી.
શેજવાન.
અને સોસ.
મેં કેવું કર્યું હતું?
હવે
Cheese with paneer.
Cheese with paneer. અને એની રૂટીન પ્રાઇસ કેટલી છે?
160, 160.
ઓકે. અને આપણે ચીઝ અને પનીર કયું યુઝ થાય?
ચીઝ અમૂલનું, પનીર બી અમૂલનું.
ઓકે.
નો ભાવે તો પાછું.
અને આ બિઝનેસમાં તમારા કમ કેટલા વર્ષ થયા?
5.
ઓકે, 5 વર્ષથી.
સોસ બધા વિબાના આવશે.
ઓકે, હવે વિબાનો સોસ. ઓકે. આમાં વેજીટેબલ અને પનીર બે વસ્તુ.
એ આવશે.
અને ઉપરથી આવશે ચીઝ. 160 રૂપિયા.
સેજ બ્રાઉન.
ઉપર આવી ગઈ ડુંગળી, ઓનિયન. હવે ચીઝ લોડેડ. હા, આપણે અમૂલ ચીઝ જ આવે ને?
અમૂલ ચીઝ.
ચીઝ પનીર બે અમૂલ.
ઓફરમાં છે ડિસેમ્બર 15 અને 16. આલુ ટિક્કી ચીઝના જે પ્રાઇસ 130 છે એ છે 99 રૂપિયામાં અને ચીઝ વિથ પનીર છે એના પ્રાઇસ છે 160 રૂપિયા. એ ઓફરમાં છે 15 ને 16 તારીખે 109 રૂપિયામાં.
ઓકે, આને પણ સેલો ફ્રાય કરશો ને?
આ પણ સેલો ફ્રાય આવશે.
આ રોલ્સની પ્રાઇસ છે બધું. આલુ ટિક્કી રોલ 110 રૂપિયા. અત્યારે ઓફરનું જે આપણે કીધું એ રીતે અલગ પ્રાઇસ છે 2 દિવસ, બાકી રૂટીન આ બધી પ્રાઇસ છે. aloo tikki cheese roll જે આપણે તમને બતાવ્યો 130 રૂપિયા પ્રાઇસ છે અને ઓફરમાં 99 રૂપિયા. બાકી સેન્ડવિચમાં 50 રૂપીસથી ચાલુ થાય બ્રેડ બટર, બાકી મસાલાના 70 રૂપીસ અને ફલાફલ અને હમસ એ પણ મળે છે, એ આ લોકોની સ્પેશિયાલિટી છે. બાકી મેગીમાં આટલી ટાઈપ્સ.
રોલ બહુ સરસ આવે છે.
મેગી છે.
Food roll, aloo tikki cheese roll, the Food Dude, Virani food truck.